એ વારે કાંઈ હવે દ્વારિકાનો નાથ જોજો રે, એ ભગત એ હિંમત રાખજો.
હા મારા નાથ,
એ આદે ભૈરા રે એ સમુદર સોનાની દ્વારિકા તો,
જે હો મારા નાથ, તારી જય થાવ પ્રભુ.
એ વસવું સોનાલા પાનીર ભૈરા રે એ સમુદર સોનાની દ્વારિકા તો,
હા પ્રભુ,
એ આદે જમાના હાથી આપી ભગતને તરતા કરો.
જે હો મારા નાથ, તારી જય થાવ પ્રભુ.
એ લાવું મારા દેવળને દરબાર જમાના હાથી આપી ભગતને તરતા કરો.
હા મારા પ્રભુ,
એ આદેશ મેરે આગ્રે રે દ્વારિકાનો નાથ દેખાય.
જે હો મારા નાથ,
એ તો કયું કરે પારુલ ભાઈ સોનાને એ હીરોડે દ્વારિકાનો નાથ ઝૂલે.
હા મારા નાથ,
એ આદે જોજો રે એ ભગત એ રાખજો.
હા પ્રભુ,
હે વારે કઈ હવે દ્વારિકાનો નાથ જોજો રે એ લાડીલા એ હિંમત રાખજો.
હા મારા નાથ.
હર હર આજ પાપી એવા પૂજારીએ આજ મારા લાડીલા ને પ્રેમીલા ભક્તને અરે ઘોર સમુદ્રની માય ડુબાડ્યો છે તો લાવ સમુદ્રની ધાર સોનાની દ્વારકા રચાવું. એટલું નહીં, આજ મારા ભક્તરાજને જમણા ધાપી તરતા કરું અને આપો મારા દેવળના દર્શન કરાવું.
અરે અત્યારે સમુદ્ર વિલોવી વિલોવી થાકી ગયો છું. સામે કોઈ સોનાની નગરી દેખાતું હોય એવું લાગે. લે જરા જઈ મારા નાથના હું ખબર અંતર પૂછું. એટલું જ નહીં પણ આવા મારે ને કોણે માર્યા છે, લે જરા જઈ અને હું તપાસ કરું. અરે આજ લેલા તે પાટારે પર બોસે ના રે બાયદા,
અરે નહીં ભક્તરાજ,
એ આવા તમને કોણે માર્યા માર, લેલા તે પાટારે પર બોસે ના રે બાયદા.
સાંભળો ભક્તરાજ.
કહો મારા નાથ,
એ આજે લાડીલો એ ભગત દોને મારે લાડકો,
સત્ય વાત છે પ્રભુ.
એ ધરવા આવ્યો લાડુ નો થાળ, લાડુ રે એ જમતા લાડુ મને માર્યા.
એ આજે લાડુ રે મારવાથી નમણા નવરે ફૂટે,
એ આજે લાડુ રે એ મારવાથી એમને સંતોષ હતા.
એ જૂઠું ન બોલો મારા નાથ, લાડુ રે પાર્વતી લાટ નવરે ફૂટે.
એ છૂટા પાયરા ધાડી કે રામાર ધાડી રે એ મારાથી લાલા ફૂટા ભગતરા.
એ આજે આટલો એ ગુનો રે પ્રભુ માર માફ રે કરો.
એ આજે અટાલો એ ગુનો રે વાલા તારો માફ કરો.
એ હવે પછી નવા કરું કદી ભૂલ, આટલો નો રે મારો માફ રે કરો.
એ વારે વારે નવા કરજો ભૂલ, અટાલો એ ગુનો રે વાલા તારો માફ કરો.
હા મારા નાથ,
અરે ભક્તરાજ, આજ ભક્તની કોઈ ભૂલો હોતી નથી અને ભગવાન હંમેશા ભક્તોને આધીન હોય છે. એટલે કહો ભક્તરાજ, ત્યાં જ જંગલ જંગલ અને દેવળ દેવળ ભટકી આટલા આટલા કષ્ટ બેઠી, આટલા આટલા સમુદ્રો વિલોવી અને અહીંયા સુધી આવવાનું કોઈ કારણ ભક્તરાજ?
અરે મારા નાથ, આપ તો જાણો છો પ્રભુ દેવો ના દેવ છો મારા નાથ. સતા ભક્તો પર આવી કસોટી આપ શા માટે કરી રહ્યા છો પ્રભુ? મને કાંઈ સમજાતું નથી મારા નાથ.
નહીં ભક્તરાજ, આજ હું બધું જાણું છું, પણ ભક્તરાજ આજ હું તમારા સ્વયં મુખથી સાંભળવા પણ માંગુ છું.
અરે મારા નાથ, ખરેખર મારા મુખથી સાંભળવું હોય પ્રભુ તો સાંભળો મારા નાથ. આજે એક સર્વાર્થ અને એક પરમાર્થ માટે આજ ચિઠ્ઠીનો છાકર અજમલ ભટકે છે મારા નાથ, ભટકે છે પ્રભુ, આજ અજમલ ભટકે છે મારા નાથ.
અરે ભક્તરાજ, એવું તે કયું તમારું સ્વરાજ અને એવું તે કયું તમારું પરમાર્થ છે ભક્તરાજ, કે આજ મારવા જેવી ધીંગીધરા છોડી, અરે પોકણ જેવારોડા રાજ છોડીને અહીંયા સુધી આવવું પડ્યું.
અરે મારા નાથ, અરે પ્રભુ, સ્વાર્થ પરમાર્થની જો વાત કરતા હો મારા નાથ, તો સ્વાર્થ કહેતા હું પાપી પેટે વાંધ્યો છું મારા નાથ.
આ ભક્તરાજ,
અને પરમાર્થ કહેતા આજે બાર બાર ગાવ પર ભેરવા નામનો રાક્ષસ પ્રભુ કોઈ પશુ પક્ષી રહેવા દેતો નથી મારા નાથ. આનો કઈ ઉપાય થાય એમ હોય તો કહો પ્રભુ, નકર મને પ્રેમથી રજા આપો મારા નાથ.
નહીં ભક્તરાજ, આજે આટલા બધા અધીરા ન બનો ભક્તરાજ. જો આજે તમે અહીંયા સુધી આવ્યા છો તો ખાલી હાથે તો નહીં જવા દઉં. માટે લ્યો ભક્તરાજ, આ જમદાડીને કેવા તમને પુષ્પ આપું છું.
જય હો મારા નાથ.
હે વાલા મારા ડાળીના પુષ્પ આપ્યા રે, એ વાલા મારા ડાળીના પુષ્પ આપ્યા રે, એ પુષ્પ પારણીએ પધરાવો, સેવા કરજો નવ નવ માસ, એવા નવ મારે માસે પીરો મારો આવશે રે. એ વાલા આવીને ભવ ભવના મેલલા ભાંગશે રે. એ વાલા આવીને મજિયાના મેલલા ભાંગશે રે. એ વાલા મારા ડાળીના પુષ્પ આપ્યા રે, આવા મારા ડાળીના પુષ્પ આપ્યા રે, આવા મારા ડાળીના પુષ્પ આપ્યા. અરે ભક્તરાજ, જબર.